રાજ્યમાં અવારનવાર ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે જૂનાગઢમાં ધાર્મિક સ્થળો પર મહાનગરપાલિકા તંત્ર દ્વારા ડિમોલિશન કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. જૂનાગઢના મજેવડી દરવાજા પાસે આવેલી દરગાહ તોડી પાડવામાં આવી. આ ઉપરાંત હિન્દુ ધર્મના મંદિરોનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું. જૂનાગઢના તળાવ દરવાજા પાસે આવેલા જલારામ મંદિરને તોડી પાડવામાં આવ્યું. એટલું જ નહીં, રેલવે સ્ટેશન રોડ પર આવેલ રામદેવ પીરનું મંદિર પણ ડિમોલિશન કરાયું છે. મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનનું ઓપરેશન પાર પાડવામાં આવ્યું. તો બીજી તરફ અગાઉ જામનગરમાં ભૂમાફિયાઓ ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. સહીચા બંધુઓએ કરેલા દબાણો પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, તેમજ સરકારી જમીન પર તાણી બંધાયેલા બંગલાઓને જમીનદોસ્ત કરવામાં આવ્યા. આ ઉપરાંત તંત્રે બુલડોઝર ફેરવીને 1000 વાર જમીન દબાણ દૂર કરવામાં આવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.